તો સીતારામ બધાયની, કેમ છો? મજામાં? જો બસ જો હું આગળી બપોરનું ખાવાનું બનાવે નેવરી થઈ ને આગળી બસ જો ભરત ખાવા હાટું ખાણીથી આવવો જ જોઈએ. બસ જો આજ તમે ખાવામાં કામ બનાવ્યું ઈ કમેન્ટમાં કીજો. મેં તો આજ સેવ ટમેટાનું શાક બનાવ્યું ને ખીચડી વઘારેલી ને છાશ. તમે હું બનાવ્યું ઈ કીજો. પણ બહુ બોલતા તો નથી આવડતું. મારો પેલો બ્લોગ હે, નવી નવી હે, એટલે કઈ ભૂલ થાય તો જતું કરી દેજો.
કામ કરે?
અરે બસ રાંધણ બેઠી.
વીડિયો ઉતારતી લાગે.
તો બ્લોગ મારો પેલો બ્લોગ હે.
વાહ વાહ, માઇક દે તો ને બધા સપોર્ટ કરે.
હા.
બરોબર.
સપોર્ટ કરજો હો.
હા, તો પછી પાછો બીજો ઉતારે.
હા.
નકર તે કામ બનાવો કે?
હા, નકર તો કામ બનાવો.
આ કંઈક સાઈડમાં મૂકજો.
અરે ઈ તમારે માથામાં નાખવું હોય ઘણી ઘણી.
તો પછી માથામાં નાખે.
ઈ તો પછી હાલે કામ ના.
પછી ભાંગે પડે.
એટલે તમારે વાંધો કાં હે? તમારે આવે ને આવા જ ખામીઓ કાઢવાની.
50 રૂપિયાનો મફત નતા આવતું બાપા.
હા, તો 50 રૂપિયા તો તમારે દેવા પડે, ઈ તો હું
દેવા પડે. મારા ખિસ્સામાંથી જાય માં.
હા.
તો કામ બનાવ્યું ખાવાનું?
ખાવામાં સેવ ટમેટાનું શાક હે ને રોટલા હે.
હું દેખો તો મને ખબર હતી સેવ ટમેટાનું શાક મગાવ્યું.
હા, આથી તો પછી બકાલું જો અટાણે મૂકું છે, કઠોળ તમને ભાવે નહીં.
કઠોળ બહુ નો ભાવે, કારક કારક હાલે.
કઠોળ તમને ભાવે નહીં તો મારે તો હા, મેસ તો ચાલુ છે આજ સવારનો ઝીણો ઝીણો.
ચાલુ થયો ઝીણો ઝીણો.
મારે લુગડા ધોવા કાં ધોવા દે. અરે હું કાં તો નહીં કે લુગડા ગદના હું ધોવે તો નાખા આગળ, પણ હુકવવા કા મેં બંધ થતો ને.
હા, ગેસ ઉપર હુકવે ને.
ગેસ ઉપર કઈ હુકવવાની વસ્તુ હે ઈ?
તો કામ નો
ફાટેલા ને તૂટેલા ને પછી પહેરવા જો.
તો પછી તડકો હોય ત્યારે ધોવે નખાય ને, તડકો હોય
કાં ના તડકો છે, તમારે તો આવે નથી બાંધવું જ બાંધવું.
ખાવામાં કામ બનાવ્યું ભાઈ?
ખાવામાં સેવ ટમેટાનું શાક છે ને રોટલા છે, બીજું કાં હોય?
બીજું રોટલા, રોટલી નતું કીધું?
જી, રોટલી તો તમે કેન જાવ તો બનાવે ને ભાઈ.
કીધું તું, મેસેજ જોવેલી છે, મેસેજમાં કીધું તું.
વાહ, વાહ.
બીજું કામ હે?
બીજું કોઈ નથી, છાશ છે.
ઓલા ટિંડોરા ઘોળા ઈ લેવો તો ઈ?
ઈ લઈવો તો ઈને તમે મરચા હોય તો ઓલું બનાવે ને, હંભારો બનાવે ને. મરચા હોય તો હંભારો બનાવે ને લે.
તો ટમેટા લેવા ગયો તો કેવાય ને મરચા, તો મરચા લેતો આવત.
હા, તે ઈ તો ભૂલાઈ ગયું, તો માણસ છે કારક મગજમાંથી નીકળે જાય.
ટિંડોરા હાટુ તે ખાવા તો અટાણે કેવો આ આવ્યો તો વઘારેલ ટિંડોરા.
હા, તો હોટલમાં ખાઈ આવો, જાવ ને, મળીએ મસ્તી હા, હા, તે વૈયા જાવ તો બીજું હું ને.
એટલે હોટલમાં જ જાવું. હા, હું નહીં બધા ટિંડોરાનું બનાવાય ને. હંભારો મસ્ત.
ધ્રોગા ટિંડોરા બનાવે, તમે ના ખાઈ લ્યો. ભેગા મરચા જોઈએ, મરચા છે?
મેં કીધું આ તો મરચા નથી
ઈ તો ભૂલાઈ જાય, માણસ ભૂલાઈ જાય.
હા, હા, મેં ભૂલાઈ જાય. સવારે ટમેટાની સેવની યાદી કરો તો કે દેવાય.
ઈ તો કારે ભૂલાઈ જાય. ઈમાં નો કઈ બાંધવાનું ન હોય. ખાઈ લ્યો સાના મુના બનાવ્યું હોય.
એક તો 1:30 1:30 વાગે ખાવા આપો.
હા, એ 1:30 વાગે જ ખાવાનું હોય ને, સવારે 7 વાગે બે રોટલી કરે ને ત્યાં જુહા તા તમને.
હા, તો પછી 7, 7, 8, 9, 10, 11, 12 ને 1.
તે 10 વાગે, 10 વાગે રૂપારો સા પીવે આદુ વાળો.
સા પીવે, સા ઈ પેટ ભરે.
હા, તે ઈ તો પેટ નું ભરાય, પણ જરા કઈ એનર્જી તો આવે ને.
ભાઈ, તમારે બાંધવું જોઈએ, તમે તમારું.
હા, એ અમે તો બાંધીએ જ ને. પિંડોરા.
મરચાનું કીધું હતું.
હા, તે ઈ તો હાલે કારક. ખાઈ લેવાય. આખરી ભૂંગરા તરી હતી. ગાઈસ, શેર કરજો આ વિડીયોને, સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
ને આવજો, આવતા બ્લોગમાં મળીશું. Bye bye.
જય માતાજી.
જય માતાજી.